લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પરત ખેંચવાના છેલ્લા દિવસે હવે ચૌદ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. લોકસભાની ચૂંટણી આગામી થોડા સમયમાં જ યોજાવાની છે, ત્યારે વડોદરા સહિત રાજ્યભરમાં ઉમેદવારો ઉમેદવારી પત્ર ભર્યા છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું છે. વડોદરા લોકસભા બેઠક પર એક પણ ફોર્મ પરત ખેંચવામાં આવ્યું નથી. વડોદરા લોકસભા બેઠક પર ચૌદ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ત્રણ રાષ્ટ્રીય પક્ષના અને અગિયાર અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. અપક્ષ ઉમેદવારોને પ્રત્યેક ફાળવણી કરવામાં આવી હતી. પ્રત્યેક ફાળવણીને લઈને અપક્ષ ઉમેદવારો પણ હાજર રહ્યા હતા.
શનિવાર અને આજે એમ બે દિવસ, શનિવારે સ્ક્રુટિની પૂરી થયા પછી અને આજે સવારથી શરૂ કરીને ત્રણ વાગે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો છેલ્લો દિવસ અને સમય હતો. એની ટાઈમલાઈન પૂરી થઈ ત્યાં સુધી એક પણ ઉમેદવારી પત્ર પરત ખેંચાયું નથી. એટલે જે પણ સ્ક્રુટિનીમાં જે ચૌદ ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ તરીકે હતા, એ ચૌદે ચૌદ ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે વિડ્રોલ પછી ચાલુ રહેલ છે.
સર, અન્ય કોઈ આની અંદર કોઈ રદ થયું હોય, અત્યારે કોઈ બીજી કોઈ વિટંબણામાં આવ્યા હોય ફોર્મ, એવું કંઈ ખરું? કોઈના આક્ષેપો હોય કોઈ ઉમેદવાર પ્રત્યે?
નહીં, એ પ્રકારનો કોઈ કિસ્સો બનેલ નથી અને સ્ક્રુટિની સંપૂર્ણપણે કાયદેસર રીતે અને શાંત વાતાવરણમાં અને કોઈ મેજર વિવાદ વગર પૂર્ણ થયેલી હતી.
સાહેબ, પ્રતીકો ફળવાઈ ગયા?
પ્રતીકો હવે ફાળવાશે. હવે એ લોકોને જે પણ હરીફ, જે પણ ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ હતા એ લોકો આવશે અને એમની હાજરીમાં હવે આ પ્રક્રિયા શરૂ થશે.
સાહેબ, મેઇન રાજકીય પક્ષો કયા કયા છે આની અંદર હરીફ ઉમેદવાર?
હરીફ ઉમેદવારમાં જે માન્યતા પ્રાપ્ત પક્ષ કહેવાય, રેકગ્નાઇઝ પાર્ટીઝ, એમાં ત્રણ નેશનલ પાર્ટી છે: Bharatiya Janata Party, Indian National Congress અને બહુજન સમાજ પાર્ટી, એમ ત્રણ ઉમેદવારો છે.